હેલો એવરીવન, કેમ છો બધા? તો ગયા વખતે આપણે Wheatstone Bridge ના કેટલાક કોન્સેપ્ટ જોયા હતા. આજે એ જ કોન્સેપ્ટ આધારિત પ્રશ્ન જે છે એ આપણે સોલ્વ કરવાના છે. નીટના પાછલા પૂછાઈ ગયેલા પ્રશ્નો તથા અમુક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જે છે એ આપણે જોવાના છે. તમે પણ સાથે નોટ અને પેન લઈને બેસી જાઓ, જોઈએ આપણે તમારાથી પણ કેટલા પ્રશ્નો સોલ્વ થાય છે અને જે પ્રશ્ન સોલ્વ ના થાય એ પ્રશ્નને આપણે કેવી રીતે, એની અંદર ભૂલ શું થઈ છે અને કેવી રીતે આપણે સુધારી શકીએ છીએ તે જોવાનું છે. ચલો, પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ આપણે. પહેલો પ્રશ્ન તમારી સ્ક્રીન પર છે. આપણે આ જ વખતે NEET 2025નો પ્રશ્ન તમારા પાસે છે. પ્રશ્નમાં શું કીધું છે કે તમારે આ સર્કિટમાંથી કેટલો કુલ વિદ્યુત પ્રવાહ પસાર થાય છે એ આપણે ચેક કરવાનો છે. તો જોવાથી ખબર પડે છે આપણને કે આટલો ભાગ જે છે એ આપણને Wheatstone Bridge જેવો તો દેખાય છે. હવે આ Wheatstone Bridge જે છે એ સમતુલનમાં છે કે નહીં એ આપણે ખાલી ચેક કરવું પડે. એ ચેક કરવાની રીત આપણને ઓલરેડી ખ્યાલ છે કેવી રીતે આપણે ચેક કરી શકીએ છીએ. ચેક કરવાની રીત શું હતી? તો આપણે ગુણાકાર કરવાનો સામસામેની બાજુનો, અથવા તો બીજું શું કરી શકીએ છીએ આપણે, તો રેશિયો લઈ લેવાનો. તો 5 એની સામે આવશે 2.5, એટલે 5ના છેદમાં 2.5 2 થઈ જશે. 3ના છેદમાં 1.5 એટલે એ પણ થઈ જશે 2. એટલે પી બાય ક્યુ અને આર બાય એસનો રેશિયો સમાન આવ્યો, એટલે આ થઈ ગયું તમારું શોર્ટ. ધ્યાન રાખો, શોર્ટ થાય એટલે વસ્તુ છે જ નહીં ત્યાં, એવું ગણાય. હવે જંકશન આ બાજુ છે બી પોઈન્ટ ઉપર અને ઈ પોઈન્ટ ઉપર. હવે એનાથી થાય શું? તો જો આ ન હોય તો આ બંને શ્રેણીમાં આવી જાય અને આ બંને પણ શ્રેણીમાં આવી જશે. તો અહીંયાનો કુલ અવરોધ જે છે 5 વત્તા 3 થઈ જશે 8, અને અહીંયા આગળનો જે કુલ અવરોધ છે આપણો એ થઈ જશે 2.5 વત્તા 1.5 એટલે 4 થઈ જશે. હવે 8 અને 4નું ગુણોત્તર લેવાનું છે આપણે, તો 1ના છેદમાં 8 વત્તા 1ના છેદમાં 4 એ આપણો સમતુલ્ય અવરોધ 1ના છેદમાં આર આવે. અહીંયા 2 થઈ જશે, અહીંયા આગળ 8 થશે, એટલે 3ના છેદમાં 8 બરાબર 1 અપોન આર થાય. તો આરનું મૂલ્ય આપણને મળી ગયું 8ના છેદમાં 3. આ અવરોધ ખાલી આટલાનો જ છે. હવે કુલ અવરોધ આપણે ફાઇન્ડ કરવાનો છે. કુલ અવરોધ આપણને મળશે કેવી રીતે? તો આ જે કંઈ પણ સમતુલ્ય અવરોધ છે એ અવરોધ અને આપણે કહી દઈએ એક્સ, એ એક્સ અવરોધ આ 1, 2 અને 3 સાથે શ્રેણીમાં જોડેલો છે.
એટલે બધાનો સરવાળો થાય. 5.5 વત્તા 1.5 કરીશું, બરોબર? તો 5.5 વત્તા 1.5 કરીએ આપણે એટલે 7.7 થશે, વત્તા 8ના છેદમાં 3 વત્તા 1ના છેદમાં 3. તો 8 વત્તા 1ના છેદમાં 3નો સરવાળો ડાયરેક્ટ કરી દઈએ તો એ થઈ જશે 9ના છેદમાં 3 વત્તા આ બાજુ સરવાળો કરી દઈએ, 5 ને 1 6 ને 1 7 થઈ જશે, બરોબર? આ 3 તરી 9 થાય એટલે કુલ અવરોધ આપણો આવી ગયો 10 ઓમ. બેટરી 5 વોલ્ટની છે, કુલ અવરોધ 10 ઓમ છે. તો V is equals to IR લગાવીએ આપણે, તો I is equals to V upon R. V છે 5 અને R છે 10, એટલે 1ના છેદમાં આવે 0.5 એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ પસાર થાય. તો ખૂબ ઇઝી પ્રશ્ન હતો. નેક્સ્ટ પ્રશ્ન ઉપર જઈએ. નેક્સ્ટ પ્રશ્નમાં શું છે કે આપેલ આકૃતિમાંથી બતાવેલ પરિપથ માટે અગેન આપણે પ્રવાહનું મૂલ્ય શોધવાનું છે. તો પહેલા ચેક કરીએ, 4/2 કરીશું આપણે, આનો રેશિયો લઈએ. 4/2 કરીશું તો જવાબ 2 આવે, 6/3 કરીશું તો જવાબ 2 આવશે, એટલે આ શોર્ટ થઈ ગયું. 4 ને 2 6 થઈ જશે ને 3 ને 6 9 થઈ જશે, એટલે 1ના છેદમાં 6 વત્તા 1ના છેદમાં 9નો સમતુલ્ય અવરોધ થાય 1 અપોન આર. 1ના છેદમાં 3 કોમન કાઢી લઈએ તો 1ના છેદમાં 2 વત્તા 1ના છેદમાં 3 થશે. 6 જે છે એ આપણો એલસીએમ આવશે, એટલે અહીંયા આગળ 3 વધશે, અહીંયા આગળ 2 વધશે, અહીંયા 6 થઈ જશે. એટલે આ થઈ ગયું તમારું 5ના છેદમાં 6 ગુણ્યા 3, 3, એટલે આ થઈ જશે તમારું 18. આ 1 અપોન આર આવ્યું આપણું. તો આરનું મૂલ્ય કેટલું આવે? તો આરનું મૂલ્ય 18ના છેદમાં 5 આવે. ચલો, આટલી વસ્તુ ખ્યાલ આવી ગઈ આપણને. હવે આગળ શું કરીશું આપણે? આપણને શું કીધું છે કે કુલ પ્રવાહ શોધવાનો છે. તો I is equals to સૂત્ર આપણને ખ્યાલ છે, I is equals to V upon R થાય. V ને એવું ને એવું જ રાખવાનું છે અને R નું મૂલ્ય જે છે એ આપણને ખ્યાલ આવી ગયું 18ના છેદમાં 5, એટલે આપણો જવાબ જે છે એ 5V upon 18 આવે. ચલો, ખૂબ સરસ પ્રશ્ન હતો. નેક્સ્ટ પ્રશ્ન ઉપર શિફ્ટ થઈએ. એટલે બતાવેલ પરિપથમાં જો સુવાહક બિંદુ એ અને બી વચ્ચે જોડેલો હોય તો આ એ અને બી વચ્ચે જોડેલો છે આ સુવાહક, એક સુવાહક અહીંયા જોડેલો છે. તો આપણે આ તારમાંથી વહેતો પ્રવાહ એની દિશા શોધવાની છે. યાદ કરો, આ કોન્સેપ્ટ આપણે ગયા વખતે ભણ્યો હતો. શું કરવાનું હોય છે? તો આ બંનેનો રેશિયો લઈશું. 4 ભાગ્યા 4 1 થશે.
1 ભાગ્યા 3 0.3 12 થાય. હવે આપણને ખબર છે અવરોધનું મૂલ્ય, અવરોધનો ગુણોત્તર વધારે છે તો અહીંયાનું સ્થિતિમાન ઓછો હોય અને અહીંયાનું સ્થિતિમાન વધારે હોય, એટલે બી બિંદુએ સ્થિતિમાન વધારે છે, એ બિંદુએ સ્થિતિમાનનું મૂલ્ય ઓછું છે, એટલે વિદ્યુત પ્રવાહનું વહન બી થી એ તરફ થાય. બી થી એ તરફ થાય એટલે આપણો ઓપ્શન નંબર 4 જે છે એ સાચો છે. નેક્સ્ટ જે છે એ 5 વાટના સ્ત્રોતમાંથી વહેતો પ્રવાહ જે છે આપણે શોધવાનો છે. એટલે બીજા સેન્સમાં એવું કહીએ કે આખી સર્કિટમાંથી વહેતો પ્રવાહ જે છે એ આપણે શોધવાનો છે. સૌથી પહેલા ચેક કરીએ આપણે, તો આ 5ના છેદમાં 10 કરીશું આપણે અને 10ના છેદમાં 20 કરીશું આપણે. તો આપણને ખ્યાલ છે કે એનો જે ગુણોત્તર આવશે આ 5ના એ 1/2 1/2 જવાનો, બરોબર. બીજી રીત પણ મેં તમને શીખવાડી હતી, જો તમને યાદ હોય તો, બરોબર. બીજી રીત શું હતી? તો જ્યારે પણ આપણને Wheatstone Bridge આપે ખાલી ગુણોત્તર જ સરખો ના થાય, પણ સામસામેની બ્રાન્ચના અવરોધોનો ગુણાકાર પણ સરખો થઈ જાય. તો એના માટે કેવી રીતે કરીશું? તો આના સામેની બ્રાન્ચ આ થશે તો 10 ગુણ્યા 10 100 થશે અને 20 પંચા પણ કેટલા થાય? 100. આ ગુણાકાર સરખો આવી ગયો. ગુણાકાર સરખો આવ્યો એટલે અહીં આગળ 10 જે છે એનું અસ્તિત્વ રહેશે નહીં. વચ્ચેવાળો જે 10 ઓમનો અવરોધ છે એ છે જ નહીં, એ શોર્ટ થઈ જશે તમારો. એટલે તમારો એક પોઈન્ટ આ બન્યો અને એક પોઈન્ટ આ બનેલું છે. આના માટે આપણે શું શોધવાનું છે? તો વિદ્યુત પ્રવાહ શોધવાનો છે. તો આ 10 અને 20 જે છે એ સમાનતા શ્રેણીમાં આવી જશે અને આ 5 અને 10 જે છે એ પણ શ્રેણીમાં આવી જશે, બંનેનું સમાંતર જોડાણ. તો એક અવરોધ થયો આપણો 30નો અને એક અવરોધ થયો આપણો 15નો. તો 1ના છેદમાં 30 વત્તા 1ના છેદમાં 15 બરાબર 1ના છેદમાં આર થઈ જશે. અહીંયા 2 વડે ગુણીશું એટલે 3ના છેદમાં 30 થઈ જશે. આરનું મૂલ્ય અગેન આપણને 10 મળે છે. આરનું મૂલ્ય 10 મળ્યું, વોલ્ટેજ 5 છે એટલે 10 V is equals to IR લગાવી દઈએ. V is equals to IR, તો આઈનું મૂલ્ય જે છે એ 5 ભાગ્યા 10 આવશે, 0.5 આપણો જવાબ આવ્યો. નેક્સ્ટ જે છે ગેલ્વેનોમીટરમાંથી કોઈ આવર્તન નથી થતું. ઓકે, તો આ આપણને સૂચવે છે કે અહીં આગળ કોઈ પ્રવાહ પસાર નહીં થાય. અહીં આગળ પ્રવાહ પસાર ન થાય તો આપણને શું ખ્યાલ છે? તો સામસામેનો ગુણાકાર જે છે એ સમાન થઈ જાય અથવા તો રેશિયો જે છે એ સમાન થઈ જાય. બંને રીતથી કરી જોજો. આપણે ગુણાકારથી પહેલા જોઈએ તો 30 ગુણ્યા 2 બરાબર 10 ગુણ્યા આર થઈ જશે. 0 0 કટ થઈ ગયો એટલે આરનું મૂલ્ય 6 ઓમ આવી ગયું.
બરોબર? બીજી રીતે પણ કરી જો, 2 ભાગ્યા 10 બરાબર આર ભાગ્યા 30 થઈ જાય. 0 0 કટ થશે, 3 સામે જતો રહેશે, એટલે આરનું મૂલ્ય જે છે એ 6 ઓમ આવી જાય. નેક્સ્ટ પ્રશ્ન ઉપર શિફ્ટ થઈ ગયા આપણે. તો આકૃતિમાં બતાવ્યા પ્રમાણે 5 અવરોધ જોડેલા છે. આપણે એ અને બી વચ્ચેનો અસરકારક અવરોધ શોધવાનો છે. તો અગેન આપણે ચેક કરવું પડશે કે અહીં આગળ સમતુલ્ય અવરોધનું આપણે અહીં આગળ કુલ જે રેશિયો જે છે એ સમાન થાય છે કે નથી થતો. તો આ બાજુનો રેશિયો જોઈએ તો 2ના છેદમાં 4 એટલે 1/2 થશે. 3ના છેદમાં 6 કરીશું તો એ પણ 1/2 થવાનું. એટલે આ રેશિયો સમાન છે, તો આનું કોઈ અસ્તિત્વ રહેશે નહીં. એટલે આપણું કનેક્શન આમ આમ થઈ ગયું. આ બાજુનો કુલ અવરોધ કેટલો છે? તો 5, અને આ બાજુનો 10 છે, તો 1ના છેદમાં 5 વત્તા 1ના છેદમાં 10 બરાબર 1 અપોન આર. જ્યારે પણ આવું આપેલું હોય તો અહીંયા આગળ યાદ રાખવાનું કે અહીંયા આગળ લગભગ લગભગ આ અડધું આપેલું હોય તો 3 જ થવાનું છે. કેમ? તો 2 ગુણ્યા 10 કરીશું આપણે, એટલે 3ના છેદમાં 10 બરાબર 1 અપોન આર આવે. તો આરનું મૂલ્ય જે છે 10ના છેદમાં 3 થાય. જવાબ મળી ગયો. નેક્સ્ટ જોઈએ આપણે, તો નીચે આપેલી આકૃતિ માટે ગેલ્વેનોમીટર શૂન્ય આવર્તન દર્શાવે છે, તો આરનું મૂલ્ય જે છે આપણે શોધવાનું છે. તો અગેન આપણને ખ્યાલ છે કે ભાઈ 100 ગુણ્યા 40 કરીશું, એનો જવાબ એક કામ કરીશું, આને જે છે એ એક્સ ધારી લઈએ છીએ આપણે કે ભાઈ આખાનો અવરોધ જે છે સમતુલ્ય અવરોધ એ એક્સ છે. તો 100 ગુણ્યા 40 કરીશું, એનું મૂલ્ય 200 ગુણ્યા એક્સ જેટલું થાય, બે જીરો કટ થઈ જશે, એટલે તમારું એક્સનું મૂલ્ય જે છે એ 20 ઓમ આવી ગયું. તો આપણને ખ્યાલ છે કે 1 upon 20, 1 upon x is equals to 1 upon 100 plus 1 upon R થાય. આનું સમતુલ્ય અવરોધ એ આ બંનેના સમતુલ્ય, આ બંનેનું જોડાણ કેવું છે? તો સમાંતર જોડાણ છે, એના સમતુલ્ય અવરોધ બરાબર થાય. 1 અપોન આર શોધવાનું છે, આ સામે જશે માઇનસ થઈ જશે, તો 1ના છેદમાં 20 માઇનસ 1ના છેદમાં 100 બરાબર 1ના છેદમાં આર. 5થી ભાગીશું અને ગુણી દઈશું તો અહીંયા આગળ 20 પંચા 100 થઈ જશે, 5માંથી 1 જશે એટલે 4, 4ના છેદમાં 100 એટલે 1ના છેદમાં 25 જવાબ આવે છે આપણું. તો આરનું મૂલ્ય 25 મળી ગયું. આવું જ રીતે આ પ્રશ્ન પણ આપણે સોલ્વ કરીએ. જો અઘરો નથી, તમને અવરોધો બહુ વધારે જોવાય છે. એક વસ્તુ બીજી ધ્યાન રાખો કે જ્યારે 4 અને 4 સમાન અવરોધનું સમાંતર જોડાણ હોય તો કુલ અવરોધ અડધો થઈ જાય. કુલ અવરોધ જે છે એ એક અવરોધનો અડધો થાય, એટલે 4 અને 4નું સમાંતર જોડાણ છે તો કુલ અવરોધ જે છે એ 2 ઓમનો થઈ જશે. આનો અહીંયા 6 અને 6નું સમાંતર જોડાણ છે તો કુલ અવરોધ 3 ઓમનો થઈ જશે. ચલો હવે રેડી કરીએ. 15 અને 6 21 ઓમ થાય છે આપણું. અહીંયા આગળ 4 ને 4 ને 2 6 ઓમ થયું આપણું. 15 ને 3 18 જેટલું થયું. આ આપણને નથી ખબર, તો આ આખાને આપણે કહી દઈએ એક્સ અને આને કહી દઈએ આપણે 3 તો છે જ. કુલ અવરોધ તમારો એક્સ પ્લસ 3 થઈ જવાનો તમારો અહીંયાનો. ધ્યાનથી સમજો, આને આપણે એક્સ ડેશ કહીએ, સોરી, આ જે એક્સ છે એને તો શોધવાનું છે આપણે, તો આખાને એક્સ નથી કહી શકતા કારણ કે આનું મૂલ્ય એક્સ આપેલું છે. તો આને આખાનું સમતુલ્ય અવરોધ એક્સ ડેશ કહી દઈએ, તો એક્સ ડેશ પ્લસ 3 જે છે આ કુલ સમતુલ્ય અવરોધ અહીંયાનું થશે. એક્સ ડેશનું મૂલ્ય મળી જશે તો આપણને ખ્યાલ છે આનું મૂલ્ય શોધવું ઈઝી હશે ખૂબ જ. તો સામસામેનો ગુણાકાર કરીએ તો ભાઈ 21 ગુણ્યા 6 નું મૂલ્ય 18 ગુણ્યા એક્સ પ્લસ 3 જેટલો હોય. તો આપણને ખબર છે 6 તરી 18 થાય અને 7 તરી 21 થાય, તો 7 માઇનસ 3 બરાબર એક્સ મળે આપણને. તો એક્સનું મૂલ્ય મળી ગયું 4, એક્સ ડેશનું મૂલ્ય. તો એક્સ ડેશનું મૂલ્ય 4 મળે છે એટલે આનો સમતુલ્ય અવરોધ 4 મળ્યો. હવે વિચારો તમે કે આ અને આ જો સમાન હોય તો કુલ સમતુલ્ય અવરોધ જે છે સમાંતર જોડાણની અંદર એ 1 કરતા અડધું થઈ જાય, એટલે આ 8 હોય ને આ 8 હોય તો જ આ બંનેનું સમતુલ્ય અવરોધ જે છે એ 4 થઈ જશે, એટલે આપણું એક્સનું મૂલ્ય જે છે એ 8 ઓમ આવશે. તો મજા આવી, તમને પણ મજા આવી હશે આશા કરું છું. હવે તમારા જે કંઈ પણ પ્રશ્ન સોલ્વ કર્યા તમે પણ એ પ્રશ્નમાંથી કયા પ્રશ્ન ખોટા પડ્યા છે, બધા જ સાચા પડ્યા હશે એવી આશા રાખું છું. જે કંઈ પણ પ્રશ્ન ખોટા પડ્યા છે એને ધ્યાનથી જોશો એમાં શું ભૂલ કરી છે. તો આજનું સેશન બધાને મજા આવી હશે. કમેન્ટમાં બધા જ કહેજો કે ભાઈ કોના કેટલા પ્રશ્ન સાચા પડ્યા. બધાના બધા પ્રશ્ન જે છે એ સાચા પડ્યા હોય તેવી આશા છે. આ જ વસ્તુને બીજા તમારા મિત્ર સાથે શેર કરો, જેથી એ પણ આ બધા પ્રશ્નની પ્રેક્ટિસ કરી શકશે. ધોરણ 11 માટે નેક્સ્ટ ટાઈમ જે છે એ વિડીયો અપલોડ કરીશું આપણે. વધારેમાં વધારે ધોરણ 11ના સ્ટુડન્ટો જોઈ શકે, સમજી શકે સારી રીતે ફિઝિક્સને, એટલા માટે thank you. બધા જ જોડાતા રહો આપણી ચેનલની અંદર અને લાઈક અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે યુટ્યુબનું એલ્ગોરિધમ હોય છે, જેટલી લાઈક અને સબસ્ક્રાઈબ વધારે હશે એટલી જ કમ્યુનિટી જે છે એ ગ્રો થશે. Thank you so much.